ઉપલેટામાં દીનદયાળ ક્રેડીટ સોસાયટીની ચોથી સાધારણ સભા ઉપલેટાના ટાઉન હોલ ખાતે યોજાયેલ સાધારણ સભામાં વાર્ષિક અહેવાલો રજૂ કરાયા. ઉપલેટા સરદાર પટેલ ટાઉન હોલ ખાતે દીનદયાળ ક્રેડિટ સોસાયટીની ચોથી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં વાર્ષિક અહેવાલો રજૂ કરવામાં આવ્યા. આ સાધારણ સભાના ચેરમેન પૂર્વ ધારાસભ્ય પ્રવીણ માકડિયાના અધ્યક્ષસ્થાને મળેલ, જેમાં ક્રેડિટ સોસાયટીના સભાસદો ઉપરાંત શહેરના પ્રબુદ્ધ નાગરિકો, પત્રકારો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં વાર્ષિક નફા નુકસાની, મંડળીના પેટા નિયમોમાં સુધારા કરવા સહિતના અહેવાલો રજૂ કરાયા હતા. મંડળીએ વાર્ષિક 4 લાખ રૂપિયા નફો કર્યો અને વધુમાં આ સંસ્થા દ્વારા આવનારા સમયમાં સામાજિક પ્રવૃત્તિઓ શરૂ કરવા મુદ્દે આરોગ્ય ઉપર ચર્ચાઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધોરાજીના ખ્યાતનામ તબીબ ડોક્ટર સુરેશ પટેલ સાથે આરોગ્ય વિષય ઉપર વિચાર ગોષ્ઠી કરવામાં આવી હતી. આ સાધારણ સભામાં વાઇસ ચેરમેન પરાગ શાહ સહિત દેવેન ધોળકિયા, રવજી ગજેરા, ડોક્ટર ઉદય પંડ્યા, પંકજ નાઢા, શાંતિલાલ રાઠોડ, પારુલ ખાંટ, ચંદુભાઈ ભીંભા, નિલેશ ગોધાણી, કલ્પક જોશી, નગરપાલિકા પ્રમુખ વર્ષ ગજેરા, ઉપપ્રમુખ જિજ્ઞા વ્યાસ, રમેશ ગર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ શ્રી દીનદયાલ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની ચતુર્થ વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. આ ચોથી વાર્ષિક સાધારણ સભાને અંતે સંસ્થા દ્વારા જે 4 લાખ રૂપિયાનો પ્રોફિટ થયો અને વાર્ષિક અહેવાલો જે તૈયાર કરવામાં આવ્યા હતા તે સભાની અંદરનું વાંચન કરી અને એને બહાલી આપવામાં આવેલી હતી. પાંચ એજન્ડા ઉપરની ચર્ચા વિચારણા કરી અને સર્વાનુમતે બહાલી આપવામાં આવી છે. સાથે સાથે એક આ શહેરની અંદર સામાજિક પ્રવૃત્તિ પણ દીનદયાલ ક્રેડિટ કોઓપરેટિવે ચાલુ કરી છે. એના ભાગરૂપે ડૉક્ટર સુરેશભાઈ પટેલને પણ એક વિચાર ગોષ્ઠીનું આયોજન કર્યું હતું અને એમના દ્વારા આરોગ્ય પર ખૂબ સારા વિચારો રજૂ કરવામાં આવ્યા છે. ઉપસ્થિત પીપલ્સ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ચેરમેન શ્રી છગનભાઈ સોજિત્રા, નગર શેઠ શ્રી અમિતભાઈ શેઠ, નગરપાલિકાના પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા તેમજ ઉપપ્રમુખ શ્રી જિજ્ઞાસાબેન વ્યાસ સહિતના મહાનુભાવો આજની સાધારણ સભાની અંદર ઉપસ્થિત હતા અને સાધારણ સભાના અંદર સારી એવી સંખ્યાની અંદર સભાસદોએ ઉપસ્થિત રહી અને આ સાધારણ સભાનો લાભ લીધો હતો. Thank you.
અહેવાલ વિપુલ ધામેચા, લોકાર્પણ.